D N T V, a leading local news channel of Vadodara.
આજે વિશ્વ યોગ દિવસના ઉપલક્ષમાં ત્રીસથી વધારે મહિલાઓએ સ્વિમિંગ પુલમાં યોગાસન કરીને વિશ્વ યોગ દિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. આ વર્ષે યોગ દિવસની ઉજવણી સ્વયં અને સમાજ માટે યોગની થીમ પર કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનોએ ભાગ લીધો હતો. આજે એકસો છોતેર દેશો કરતાં વધુ યોગ સાથે જોડાયા છે. આ યોગની તાકાતનું સંપૂર્ણ પ્રદર્શન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું છે અને તેને કારણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. વડોદરાની ત્રીસથી વધારે મહિલાઓએ સ્વિમિંગ પુલમાં વિવિધ યોગાસન કરીને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી હતી.
હા, એક્વા યોગા કરવું બહુ જરૂરી છે. જમીન ઉપર તો બધા, લેન્ડ ઉપર તો બધા કરી શકે છે, પણ એક્વા યોગા માટે તમારે સ્ટેમિના જોઈએ, તમારું બોડી આખું મેન્ટેન હોય ને તો જ તમે યોગા કરી શકો છો. અને અમે દર વર્ષે અહીંયા ઉજવણી કરીએ છીએ એક્વા યોગાની. બહુ મજા આવી છે અને અમારે દર વખતે યોગા ગુરુ પણ આવે જ છે, કોઈને કોઈ દર વખત અલગ અલગ આવે છે અને અમે બધી લેડીઝ અહીંયા બધા સાથે મળીને જ કરીએ છીએ અહીંયા.
દિવસ છે, આજે પાણીમાં યોગા કર્યા છે, કેવું લાગે?
અ, આજે આંતરરાષ્ટ્રીય યોગા દિવસ અમે દર વર્ષે મનાવીએ છીએ. પાણીમાં યોગા કરીને બહુ સરસ લાગે છે. આ તમે પા- અમારી પાછળ જોઈ શકો છો, રાજેશભાઈ બારોટ આવેલા છે, જે ખૂબ ઉત્સાહથી યોગા કરાવે છે અને બધા સ્વિમરો યોગા કરે છે. અમે એક કામ તરીકે નહીં, પણ એને એન્જોયમેન્ટ તરીકે કરીએ છીએ.